ફાઇનલી મિત્રો, મારા વાંકા ચૂકા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, મોર્નિંગ થઈ ગઈ. આપણા વિડીયો જોતા હોય એકદમ મોજમાં જોઈ મિત્રો, તમને ખબર જ છે. ને મિત્રો, સ્વેટર બેટર પહેરી લીધું. ફૂલ ઠંડી છે મિત્રો, ફાડી નાખે એવી, કોઈને કહેતા નહીં. અને મિત્રો, કન્ટિન્યુ રહેજો. આપણે બસમાં જઈએ કે ટ્રેનમાં, કોઈને કહેતા નહીં. મિત્રો, આપણે આવી ગયા રેલવે સ્ટેશન. જો, તો આપણે કન્ટિન્યુ રહેજો વ્લોગમાં હો. એક વસ્તુ બતાવું, જો તમે આ કબૂતર જોયા નહીં હોય કોઈએ. જો, વ્હાઈટ કલરના કબૂતરા છે મિત્રો. સવારમાં ફૂલ ઠંડી લાગે છે. પાટો જો મિત્રો, આપણી ટ્રેન અહીંયા જાય છે પ્રોપર. જો, જો ખાલી તમે જો, તમે જોયા રાખશો તો અમારે વિડીયો ખૂટશે નહીં મિત્રો. તમે મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણી ટ્રેન આવી ગઈ. જો ક્યાં હે, જો આવે, દેખાય દેખાય મિત્રો. રેડી છે ને મિત્રો? હાલો મિત્રો, આપણે આગળ મળીએ કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણી ટ્રેન આવી ગઈ છે. જો આવે જ છે મિત્રો.
कृपया रेल की पटरियों से दूर रहें।
જો મિત્રો, આ બોલે એમ કે રેલની પટરીઓથી દૂર રહેવાનું, સેટું રહેવાનું, નકર આમાં ઘોબા ઉપડી જાય તો વાર ના લાગે. આમાં નાખી દે, ઘોબા ઉપડતા વાર ના લાગે. મિત્રો, આવી ગઈ આપણી ટ્રેન. ફાઇનલી મિત્રો, આપણી ટ્રેન આવી ગઈ છે. જો, ભાગો ભાગો મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા. મિત્રો, આપણે ટ્રેનની બહાર નીકળી ગયા. બધું નોર્મલ જ છે મિત્રો. આમ જો, આ ખાલી પહાડ વિસ્તાર જો મિત્રો. અહીંયા મિત્રો શેઠ સુધી ગુફા આવું છે, ગુફા જેવું. જો મિત્રો.
મિત્રો, અહીંયા તો જો બહાટી બોલાવે ડોહિયું. ગીત તો જો, ધૂન કેવી ગઈ મિત્રો, તમે જો ખાલી સાંભળો, તમે સાંભળ્યા રાખો મિત્રો. જો આ જાણે એમ લાગે કે આ લગ્નની ટ્રેન ના હોય, કોકે લગ્નમાં ના બાંધી. મિત્રો, ખાલી ધૂન જો કેમ ગઈ, જો મિત્રો. મિત્રો, પછી આપણે એને મજા ના આવી હતી. હું તો પછી મિત્રો હતો નહીં આપણી જગ્યાએ ભાગી આવ્યો મિત્રો. શું કરવું મિત્રો, એક તો જોયું ને મિત્રો, કેમ હાલી ગયું ને મારું? જાનની ટ્રેન હે હો, સ્પેશિયલ અમીર માણાએ કરાવી જાનની ટ્રેન. મુકેશ અંબાણી ટૂંકો પડે. બહારનું મિત્રો હું તમને દ્રશ્ય દેખાડું. ડ્રાઈવર હમણાં બદલી જાય, જો બદલી ગયો. એ તો વાત છે, કરી લઈ જાઓ.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
આમાં તમે મોજ જ કરવાની, આમાં તમે કન્ટિન્યુ રોટલો મોજ જ આવે. કરી લઈ જાઓ. જરીક વાર પોરો ખાય છે, સાબા પાણી આવે છે મિત્રો. મિત્રો, તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મૂવી જોઈ.
તો ફાઇનલી મિત્રો, વિસાવદર આવી ગયો ને ઉલ્પેશ ગયા નાસ્તો લેવા. અને ફાઇનલી આપણો નાસ્તો આવી ગયો. જોવ, આ હા હા મિત્રો, કેમ હે નાસ્તો?
ફાઇનલી મિત્રો, જુનાગઢ ઉતરી ગયા હે જો.
મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવી રંજનબેન. ફાઇનલી મિત્રો, રેલવે સ્ટેશન બહાર નીકળી ગયા છે. મજા આવી ગઈ મિત્રો, વીડિયો જોવાનું ભૂલતા નહીં અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવી ગઈ. મિત્રો, આમ જો આ જુનાગઢ, તમે કોઈ તો જોયું નહીં હોય. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવી છે.
તમારે જુનાગઢ જવું?
તો હાલો આપણે કન્ટિન્યુ.
મિત્રો, રેલવે સ્ટેશન બહાર આવી ગયા ને ફટાફટ કોમેન્ટ કરી નાખો, આને શું કહેવાય, ફટાફટ કોમેન્ટ કરી નાખો.
ફાઇનલી મિત્રો, તો આપણે આમ જાય છે બસ સ્ટેન્ડ બાજુ જો.
તો ફાઇનલી મિત્રો, આપણે બસમાં બેસી ગયા. તો મિત્રો, અહીંયા ને અહીંયા આપણે એન્ડ કરી નાખીએ. વીડિયો સારો લાગ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.